ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. વાગી ગયા છે સવારના 9:30. કુંજુનો અવાજ આવતો હશે તમને, કારણ કે હું અત્યારે મારા ખેતરની અંદર હરી ફરી રહ્યો છું સવાર સવારમાં. કારણ કે મારા ખેતરની અંદર હું ચક્કર મારું ને ત્યારે મને આમ નિરાશ થાય, નેચરલ વાતાવરણનો આનંદ માણતો હોઉં છું. તો તમને બતાવું, જો, આ હા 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 ભાઈ, એકદમ મારું ખેતર છે ને ગોલ્ડ કલરનું થઈ ગયું છે. મારા ઘઉં એકદમ પાકી ગયા છે. મારા નહીં, અમારા. બધી વસ્તુ મારી મારી ના હોય, અમુક વસ્તુ અમારી હોય. હા, રેડી. પણ હું થોડોક એડવાન્સ છું એટલે મારાથી કદાચ બોલાઈ જતું હોય. અમારા ઘઉં એકદમ પાકી ગયા છે, નેક્સ્ટ લેવલ. અને જો, એકદમ ગોલ્ડ કલરનું ખેતર થઈ ગયું છે. ખેતરની અંદર આવો ને એટલે તમને શાંતિનો અનુભવ થાય. કદાચ તમે ગમે એ જગ્યાએ જાઓ ને તો ત્યાં તમને મજા ના આવે, બાકી મારા ખેતરની અંદર, સોરી, મારા નહીં, અમારા ખેતરની અંદર આવો ને એટલે તમને મજા આવે. આપણા ખેતરની અંદર, મારું તમારું, તમારું મારું. હાલો, જરાક નાસ્તો પાણી કરી લઈએ. તો ભાઈ, નાસ્તો પછી કરશું, પહેલાં આપણે આ સેવાનું કામ કરી લઈએ. જો તમે, આ છે ને ટૂંકમાં એક પ્રકારનું ચકલાઓને રહેવા માટેનું ઘર છે. આ બધા ઢોવા અહીં ટીંગાડવાના છે આમનામ માંથી આમનામ વાસળ મંદિર. અને આ પાણી પીવાનું છે એક, અને લગાડવાનું છે. ઉનાળો આવે ને એટલે ચકલાઓને ટૂંકમાં પાણી પીવાના આડાવડું ના જવું પડે, એના માટે આ લગાડી દેવાના હોય. બધા લગાડજો. આ બધા લોકો બે બે લગાવે તો એ ક્યાં જાય છે ને? બધા ઉનાળો આવે એટલે ચકલાઓ માટે એક એક બે બે આવા ફિટ કરી નાખજો એટલે મજા આવે. ફાઇનલી આપણે ચકલા માટેની રહેવાની સુવિધા કરી દીધી છે. અહીંયા આપણે ખાવાની સુવિધા કરી દીધી છે અને વાં આપણે પાણી પીવાની સુવિધા કરી દીધી છે અને આ બાજુ રહેવાની સુવિધા એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. વાહ ભાઈ વાહ. બધા ફરજિયાત પોતપોતાના ઘરે અથવા કોઈ પણ વૃક્ષની અંદર અથવા કોઈ પણ આજુબાજુના મંદિરની અંદર આવા ખાલી બે ચાર ઘર બાંધી દો ને એટલે ભાઈ આપણે એમ થાય કે 5 મિનિટનું કામ છે, પણ ચકલાઓને આખું વર્ષ મજા આવે એની અંદર રહેવાની. देखो, हमारी किस्मत ही फूटी है, हमारे थार के अंदर हवा निकल गई है। अब इसका कुछ जुगाड़ करना पड़ेगा हमको। सुबह सुबह यार क्या देख रहा हूँ मैं, देखो। ફાઇનલી નાસ્તાની અંદર છે મસ્ત મજાના તેલવાળા પચપચતા પરોઠા અને ચા. અને આ શું છે? શું છે?
પચપચતા નથી, હાવ ઓછું તેલ નાખ્યું જો.
આ પણ શું છે ઈ?
કાં કેરીનું આથણું.
ઓકે, ચાલો ફટાફટ ખાઈ લઈએ. ગાઈસ, નાસ્તો પાણી કરી લીધું છે. મસ્ત મજાનું ટાંકી ફૂલ થઈ ગઈ છે એકદમ. અને અત્યારે આપણે છે ને ઓલી નારિયેળી દેખાય છે તમને, એમાંથી આપણે નારિયેલ તોડવાના છે, કારણ કે આપણે ત્રણ નારિયેલ વધારવાના છે. સૌ પ્રથમ આપણે નારિયેલ તોડી લઈએ, પછી આપણે નાહી લઈએ અને પછી મસ્ત મજાના આપણે ભગવાનને નારિયેલ વધારી નાખી અને પછી આપણે નીકળવાનું છે. આગળ ના કહી શકું કંઈ, પછી કહું તમને, કારણ કે મેં હજી નક્કી નથી કર્યું મારે ક્યાં જવું નહીં. પહેલાં નારિયેલ વધારી લઉં ને પછી ખબર પડે ક્યાં જવું એ. તો ચાલો નારિયેલ વધારી લઈએ. ગાઈસ, તો નારિયેલ આપણે અહીં લેવા છીએ. અહીં નારિયેલના છિલકા કાઢી લઈ. બધા છિલકા નીકળી જાય ને તો તમારા ઘરે ગરમ પાણી થઈ જાય તો ગરમ પાણીથી મસ્ત મજાના નાહી લઈએ અને પછી નારિયેળ વધારવાના છે. આપણે જે પહેલા નારિયેળ તોડ્યા હતા ને એ તો આપણે બેકાર ગયા, કારણ કે પીવા જેવા હતા, વધારવા જેવા નતા. પછી અમે ને કોમલા બીજા નારિયેળ તોડ્યા, મોટા મોટા પાછા ત્રણ, એક નાનકડું છે ને બે મોટા છે. ઓલા તો પીવા જેવા હતા, અંદર મલાઈ કે એવું કંઈ હતું જ નહીં. આમ ખાલી છાલું ઉતારવા ગયું ને તો પાણી નીકળી ગયું ને ફૂટી ગયા. ફાઇનલી ભાઈ બપોર થઈ ગયા છે અને બપોરે લાગી ગઈ છે ભૂખ. આપણે નાહી ધોઈ ફ્રેશ છે અને નારિયેળ વધારી લીધા છે અને અમારા અર્જુનભાઈ ગાડીમાંથી આવી ગયા છે. આ ખંભો કેવો વાળો ભીરો છે ભાઈ?
કેમ?
આ રહ્યો તો આ ભીરું.
એટલે ઘડી ગયો હે ભાઈ.
અચ્છા, અજાભાઈ જો મસ્ત મજાની કાચી કેરી સુધારી નાખી.
કેરી કેરી લઈ આવ્યો ભાઈ, કેરી પણ મૂંઘી ને એટલે જ ના પેટની.
વાહ, હા તો મોંઘી જ હોય ને અત્યારે તો, સીઝન થોડી છે.
50 રૂપિયાની એક એવડી એવી.
હા, અને અમારા કોમલબેન કેમ છો?
મજામાં.
મજામાં? જો અમે કુકર બારી નાખ્યું છે આજ, ખબર નહીં અમારે ગેસમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે, કુકર આખું ભરી ગયું. ચાલો ફટાફટ જમી લઈ. હા ભાઈ, એક વસ્તુ તમને હજી કહી દઉં, જમીન આપણે ડાયરેક્ટ તમને છે ને મારે વરના બતાવવા લઈ જઈએ. આપણું વરનાનું કામકાજ ક્યાં પૂગ્યું એ હું તમને દેખાડવાનો છું આજ, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ભાઈ તમે એક વસ્તુ નોટિસ કરજો, જે ઘરે ખાવાની મજા આવે ને એ ક્યાંક મહેમાન થઈને ગયા હોય ને ત્યાં ખાવાની મજા ના આવે. ત્યાં આપણે નિરાંતે થોડુંક આમ હરમ રાખીને ખાવું પડે. અને અહીંયા જો આવી રીતના ખાવાનું, આમ ચોરી નાખવાનું ભાઈ, તો જ મને મજા આવે ખાવાની. બાકી ખાવાની મજા જ ના આવે. અને ઘેરથી આપણે આમ આમ ગમે એમ ખાઈ શકીએ, વાત નિરાંતે નથી આમ ખાવું પડે. કેટલા જોડે આવું થાય છે યાર, કમેન્ટ કરી નાખજો. ઘેર તો હું હાવ ભાઈ ઓલો અલેકરો કહું ને, અલેકરો છું, અલેકરો ફૂલ એવી રીતના ખાઉં. તો ભાઈ અત્યારે હું આવી ગયો છું અમારા ભરત બાપુની દુકાને, મારા ગુરુ કહી શકો તમે. વાહ, કારણ કે અમે યાર એવડા એવડા હતા ને તેદીના ભેરા જ છે. આ મોટો હતો, હું એવડો હતો એમ. ગુરુ તો ગુરુ કહેવાય. સોરી ભાઈ. આ ભાઈનું નામ એ ભરત છે અને મારું નામ એ ભરત છે. અને અત્યારે અમે બે લોકો રમી છીએ કેરમ. કેરમ રમતા અમને બેમાંથી એકને હરખું આવડતું નથી, પણ અમે ટાઈમ પાસ કરીએ છીએ, કારણ કે આવી રમત અમે ક્યારે રમ્યા નથી, એટલે આજે રમવાના છે, બરાબર. બાકી અમને ભાઈ ધંધામાં ઇન્ટરેસ્ટ છે, આવી બધી ગેમોમાં ઇન્ટરેસ્ટ નથી. આવી બધી ગેમો કોણ રમે ખબર છે? જે નવરા માણસ હોય ને. અમે જો અહીંયા બધું અત્યારે હાલ થોડીક વાર નવરા હતો, મેં કીધું રમી લઈએ જરાક. હાલો બપોરનો ટાઈમ છે, મારે કંઈ કામ છે નહીં અને બાપુને અત્યારે નિરાશ છે. પછી આગળ 2 વાગ્યા પછી ઘરાકી ચાલુ થઈ જાય એટલે ટૂંકમાં ત્યાં પછી ટાઈમ મળે નહીં, જરાક વાર રમી નાખી. હાલો કેરમ. મિત્રો જો આપણી ગાડી છે ને એકદમ વોશ થઈ ગઈ છે. વોશ થઈ જાય ને એટલે બધા ઓલા લીટા છે ને કાયદેસર દેખાય જેવું છે ને. આ બધું મારે યાર કામકાજ કરાવવું જોઈએ. કોઈની ગાડી આમ પડી હોય ને તો યાર કોઈને ક્રેચીસ કે એવું કંઈ ના કરાય, કારણ કે આ ગાડી જેને લીધી હોય ને એને ખબર હોય કઈ રીતના લીધી હોય. અંદર હું તમને બતાવું છું, અંદર એકદમ ક્લીન કરી નાખી છે. વાહ ભાઈ વાહ, કંઈ વાંધો નહીં, છોકરા હોય ને એવું હેલા રાખે, એ કંઈ મને દુખે નથી. કોઈક મોટા લીટા કરે ને તો આપણે એને કહી શકીએ. હવે છોકરાઓને કામ કેવું ભાઈ, નાના નાના છોકરા હોય ખેપાની હોય ટૂંકમાં. હું એ નાનો હતો તો હું બધાની ગાડીની હવા કાઢી નાખતો, એવું કંઈ ના હોય. નાના હોય ત્યારે એમ જ હોય, કશું વાંધો નહીં, એવા લીટા મને નડે નહીં, કારણ કે આપણે ભાઈ તમે સૌથી ગાડી છે, બાકી આપણી ઓકાત થોડી છે ગાડીની. કશું વાંધો નહીં, ચાલો આપણે જઈએ ગામમાં. મારી વરના હું તમને છે ને બતાવું, મારું વરનાનું કામકાજ ક્યાં પૂગ્યું છે ને એ હું તમને બતાવું. અત્યારે છે ને મારે પૈસા આપવાના છે વરના ગાડીના, ટૂંકમાં બધું રિપેર કરવાનું છે. એટલા પૈસા છે હજી મારી પાકીટની અંદર છે. એ 20 રૂપિયા, 10 રૂપિયાનો સિક્કો પડી ગયો છે. ઓકે, 20,000 આ છે અને 20,000 આ છે, 40,000 રૂપિયા છે. 40,000 રૂપિયાની ખાલી એવડી કે કીટ આવશે, એવું કંઈક બોક્સ જેવું આવવાનું છે. એ બોક્સ ફિટ કર્યું ને એટલે ગાડીની અંદર બધા ફીચર ચાલુ થઈ જાય. ખાલી નાનકડું જ આવશે, ખબર નહીં. ખાલી એવડી વસ્તુ 40,000 રૂપિયાની, વિચાર કરો. હજી તો બહુ જાજો ખર્ચો હોય, ઝીણા મોટા ઝીણા મોટા ખર્ચા. મને ગાડી બહુ પલે પૂગવાની છે ભાઈ. હાલો હું તમને બતાવું ક્યાં કામકાજ પૂગ્યું નહીં. તો ગાઈસ, ये રહી હમારી વરના. ઘણું બધું કામ થઈ ગયું છે. હવા પાછી નીકળી ગઈ છે કારણ કે આની અંદર છે પંચર. આપણે આગળ છે ને આની ટેસ્ટ ડ્રાઈવ લેવાના છે, તમને બધાને બતાવું. મેં તો લીધેલી છે પણ તમને બધાને પણ બતાવું, મજા આવી જાય. જોજો અંદર છે ને, આમ તો બધું હજી કચરો એમને પડ્યો છે, એ બધું નાખવાનું છે નવું નવું. બરોબર, ટૂંકમાં ચાલુ કરી છે આપણે, ટૂંકમાં આમ હાલે ને એવી કરી એમ. બીજું કંઈ ફીચર ને એવું બધું જો, આ બધું આખું ડેશબોર્ડ કાઢવું જોઈએ, આ બધું નવું કરવું જોઈએ આખું અંદરથી, કારણ કે બધાનું પાણી કરી ગયું હતું ને તો કટાઈ ગયું છે બધું. નવા એકો એક સ્પેર પાર્ટ નવા નાખવા જોઈએ આપણે. ચાલો ફટાફટ આને હવા ભરી અને મારી ચક્કર. તો જો ભાઈ, હજી આ બધી ધૂળ પડી છે એમને એમ જોવું તો તમે, આ ગાડી કેટલી બધી પાણીમાં વહી ગઈ હતી, ધૂળ પડી છે હજી. આ બધું વોશ કરવું જોઈએ ને સરખું બાપુ, કરી નાખજો વોશ બીજો. બાકી બધું ઓલ ગુડ છે, ખાલી બેટરી ઘટે, બેટરી નાખીને કરી દઈએ ચાલુ. હજી આ બધું સરખું ક્લીન કરવાનું બાકી છે, એમને એમ પડી કરી દી. હજી આમાં ધૂળ પડી જો દેખાય, બધું ધૂળ કરી ગઈ આમાં. આ ગાડીની ચાવી બે છે, એક આ છે અને એક આ છે. આ નવી ચાવી છે, આ જૂની ચાવી છે. ટૂંકમાં અંદરથી જો નવી છે, સ્ટીકર બીકર કંઈ નથી કર્યું, જો હજી અંદર એમને પડ્યું છે બધું. ઓકે ગાઈસ, તો વર્નાની અંદર બેસી ગયા છીએ અને ઘણા સમય પછી, મેં તો બે ત્રણ વાર હાંકી લીધી છે, પણ તમે ઘણા સમય પછી આનો અવાજ સાંભળશો. આ ઉપડ્યો બાપુ. આમાં હે ને આગળ કંઈક હજી એન્જિનમાં અવાજ આવે છે, ઓલો પટ્ટીને બધું ઓલું થઈ ગયું હોય ને કોરું કોરું, એમાં ઓઇલ ને કરવું જોઈએ બધું. સર્વિસ માગે છે હરખી આ ગાડી. આ ખરાબ થઈ ગયું છે એસીનું, આ બધું અંદર પાણી કરી ગયું છે. या यहाँ पे फिट होता है, ये देखो यहाँ पे ये सब कुछ करवाना पड़ेगा यार।
ઉડે તો જાવા માગે બાવરિયામાં ઘા. ભરત આહિરની વરના થઈ ગઈ છે ચાલુ. અને હવે તમે જો માર્કેટ ગરમ કરું પાછું. ખર્ચાથી નહીં બીતે આમ. આ તો મુહૂર્ત નતું આવતું ભાઈ. ઓલા ભાઈ કોણ છે ને જવા, પાવર સ્ટેરિંગ નથી અત્યારે આમાં, હે ને, ઓલી કીટ ખરાબ થઈ ગઈ છે. પાવર સ્ટેરિંગ નું નાખવું જોઈએ આમાં ઘણું બધું. ગરમી બહુ થાય છે અંદર. કાચ બાચ હજી કઈ ખુલતું નથી, એક ફીચર કામ નથી કરતા. આપણું સનરૂફ છે, સનરૂફ આપણે હરખું વોશ કરાવીને પાછું ફિટ કરવું જોઈએ. A to Z કામ કરવું જોઈએ આમાં. અત્યારે નથી થતું ભેરું કઈ. ઉડે તો જા, આવતું નથી ને કોઈ ગોબા ઉપડી ના જાય. હવે તમે જો, આનું તમને છે ને આની સ્પીડ તમને બતાવું. આ ગિયર ચેન્જ નથી થતા હરખા, કારણ કે ઓલું બધું ખરાબ છે ને એટલે. જોજો આગળ. ઉડે તો જાઓ. ઉડે તો જા. હાલો, બધા લખી નાખો, ઉડે તો જા બાકી બાવરિયામાં ઘા. ભરત આહિરની વરના થઈ ગઈ છે ચાલુ. હાલો, બધા કમેન્ટ કરી નાખો, ઉડે તો જા બાકી બાવરિયામાં ઘા. ગમે એટલો ખર્ચો આવે ને ભાઈ, ગાડી ચાલુ કરવાની થાય જ છે. A to Z વસ્તુ ચાલુ કરવાની થાય છે અને A to Z વસ્તુ નવી જ નાખવાની થાય છે. આપણે ભાઈ કંપનીની વસ્તુ જ નાખવી છે બધી, ભલે ગમે એટલો ખર્ચો આવે, હાંકવાની જ થાય છે. અને ટૂંકમાં હું યાર મને વરના સાંભળે હું કેવી હાંકતો ને કેમ પડી હતી હાવ. એક દી હમણાં ખીચ ચડી ગઈ મને, હું કહું ચાલુ કરવાનું થાય જ છે, બહુ થઈ ગયું તો કરી દીધું કામકાજ ચાલુ. આજ ચકરે મારી છે, થોડું હજુ બધું નાખવાનું છે. સિસ્ટમ બધી બંધ છે, રોકી હાલે છે અત્યારે, સિસ્ટમ બધી ચાલુ થઈ જાય 2 દીની અંદર. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ઝડપથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. અને હવે વરના હું તમને ત્યારે જ બતાવી જ્યારે એકદમ કમ્પ્લીટ થશે, એકદમ ચમચમતી હશે, એક કોઈ ફીચર કામ કરતા હશે અને એ ગાડી લઈને ડાયરેક્ટ હું જવાનો છું રાજકોટ. તે આપણે બ્લોગ બનાવીશું. બાકી બીજા બ્લોગ આવશે, પણ વરના ગાડી હવે એકદમ કમ્પ્લીટ થશે ને પછી તમને બતાવી અને 5થી 6 દિવસની અંદર કમ્પ્લીટ થઈ જાય.